ધોધમાર વરસાદના કારણે વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. મોસાલી બજાર, ટાંકી ફળિયું, મોટું ફળિયું, તળાવ ફળિયામાં પાણી ભરાવાની સમસ્યા. પાણી ભરાઈ જતા સામાન અને ઘરવખરીને પહોંચ્યું છે નુકસાન. ઘરમાં પાણી ભરાયેલા હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો પાણીના નિકાલ માટે યોગ્ય કામગીરીની કરી રહ્યા છે માંગ.
સુરતના માંગરોળ તાલુકામાં આબ ફાટ્યા જેવો હાલ માહોલ સર્જાયો છે. ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. જાહેર માર્ગો હોય કે પછી રહેણાંક વિસ્તાર હોય, તમામ જગ્યાએ છે તે જળમગ્ન થઈ ચૂકી છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ મોસાલી ગામનું જે ટાંકી ફળિયું આવેલું છે ત્યાંના આ દ્રશ્યો છે. ઘરમાં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે રાત્રિ દરમિયાન જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને જ લઈને ઘરોમાં ઘૂંટણ સમાથી લઈને કેર સમા પાણી છે તે ભરાઈ ચૂક્યા હતા. તમામ જે સરસામાન છે તેને ઉપરના ભાગે મૂકવાની હાલ ફરજ પડી છે. મહત્વનું છે કે રાત્રિ દરમિયાન ખૂબ જ ધોધમાર વરસાદ વરસ્યો તેને લઈને મોટું નુકસાન થવા પામ્યું છે. હાલ આપણી સાથે કેટલાક અહીં સ્થાનિક લોકો છે, તેમની સાથે ચર્ચા કરીશું. વિપુલભાઈ, આપ જણાવો, રાત્રે કેવી પરિસ્થિતિ હતી અને કેટલો વરસાદ પડ્યો છે?
રાત્રે લગભગ 9, 9:30 વાગ્યાથી વરસાદ ચાલુ છે અને 8, 8:30 વાગ્યા સુધી વરસાદ પડેલો. લગભગ 3થી 4 ફૂટ પાણી આ વિસ્તારમાં હતા અને પાછળના વિસ્તારમાં લગભગ 6 ફૂટ જેટલા પાણી હતા, જે અત્યારે હાલ થોડો થોડો ઓસરવાની તૈયારીમાં છે.
કોઈ સ્થળાંતર કરવામાં આવ્યું છે આ વિસ્તારમાં?
સ્થળાંતર બુટી ફળિયામાંથી થોડું સ્થળાંતર કર્યું છે. એ દરેક લોકો પોતપોતાની રીતે સમજી વિચારીને આજુબાજુના જે મોટા મકાન હતા તેમાં નીકળી ગયા છે. બુટી ફળિયો વિસ્તાર જે હતો એ આખું ખાલી કરીને બીજી બાજુ આવી ગયું છે.
અચ્છા, આપણી સાથે અહીંના કોઈ સ્થાનિક છે, તેમની સાથે વાત. રાત્રિ દરમિયાન કેટલું પાણી હતું?
આ સમસ્યા છે ને, આ ચોમાસામાં ત્રીજી વાર અહીંયા પાણી આવ્યું છે અને છાતી સુધી અહીંયા પાણી હોય છે અને દરેક ગરીબ ઘરોના અંદર પાણી ઘૂસી ગયા છે. કેટલાક લોકોનો સામાન બધો તણાઈ ગયો છે અને આખી રાત બધા જાગીને કાઢી છે અને પોઝિશન એટલું બધું વીક છે કે અહીંયાનું તંત્ર જે છે એ અહીંયા જે પાછળ જે કોટેરું લાગે છે એ સાફ નથી કરાવતા, એને સાફ કરવું પડશે અને જે કંઈ દબાણો હશે એને દૂર કરવા પડશે. ગરીબ લોકોની સમસ્યાને સાંભળવાવાળું કોઈ છે નથી અને ગરીબ લોકોના માટે આજે આખી રાત બિચારા પાણીમાં નાના નાના છોકરા સાથે બેસી રહ્યા છે. તો એમની સમસ્યા અમારે એ જ અમારી માંગણી છે કે દરેકની સમસ્યા દૂર થાય અને આનો કંઈ પાણીનો જે અહીંયાથી નિકાલ થાય એના માટે આગળ જે પણ કરવાનું હોય એની અમારી માંગણી છે તંત્ર દ્વારા.
આપ જણાવો, મોસાલીનો કયો કયો વિસ્તાર ખૂબ જ પૂર પ્રભાવિત થયો છે?
આ ટાંકી ફળિયું છે અને બુટી ફળિયામાં જેમાં બેમાટનું ઘર છે એના અંદરમાં પણ ગૂંથણ ગૂંથણ જેટલા પાણી ભરાયા હતા.
અને ઘણા જાનવરોને, ભેંસોને, બકરાઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ટ્રેક્ટરોથી ખેંચીને અમે છે તો એમને રેસ્ક્યુ કર્યા છે અને જાનવરોની સાથે માણસોના જીવને પણ જોખમ છે અહીંયા આ રીતના, અને આ કાયમની સમસ્યા છે. અમારી માંગ એ છે કે આ સમસ્યા જે છે એનો કોઈ પણ હલ થવો જોઈએ, ચોક્કસ રીતે હલ થવો જોઈએ, એ અમારી માંગ છે.
વિપુલભાઈ, સ્થળાંતર કરવાની ફરજ પડી છે, ક્યાં રાખવામાં આવ્યા છે અને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
સ્થળાંતરમાં અત્યારે પોતપોતાની રીતે પ્રાઇવેટ રીતે જ છે. અત્યારે સામે મામલતદાર સાહેબ સાથે વાત થઈ છે, પાણી, ફૂડ પેકેટ અને જમવાની વ્યવસ્થાની માંગણી કરી છે અને સાહેબે એ વ્યવસ્થા અમને પૂરી કરવાની ખાતરી આપી છે. માણસો પોતપોતાના અત્યારે ગામમાં જ છે. આજુબાજુના વિસ્તારમાં જે મોટા મકાન હોય ને ત્યાં નીકળી, પણ આદિવાસી વિસ્તારમાં અમુક જે ઝૂંપડાઓ કાચા હતા એ એકદમ જમીનદોસ્ત થઈ ગયેલા છે.
જી ચોક્કસથી, તો હું કેમેરામેનને કહીશ કે ફરીથી એ દ્રશ્યો બતાવે. જે ઘર છે તે પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યું છે. અનેક જે વિસ્તાર છે તે પૂર પ્રભાવિત થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે જે સ્થાનિક લોકોનું જણાવવું છે કે જે ખાડીનો કોટર વિસ્તાર છે તેમાં એક્રોચમેન્ટ થયું છે અને તેને જ લઈને આ જે પાણી છે તે ગામોમાં ઘૂસી જતા હોય છે. મહત્વનું છે કે લોકો માંગ કરી રહ્યા છે કે જે આ પરિસ્થિતિ છે તેના માટે સાફ સફાઈ જે કોટરોની કરવામાં આવે તો આનાથી બચી શકાય તેમ લોકો જણાવી રહ્યા છે. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.